અલ્યા, ફોન બગડ્યો છે પણ ફોન લાવવો છે, મને હાલ પૈસાનું કાઠું છે. પણ હવે કોક કરું તો પછી આપણા ડોક્યુમેન્ટ ઉપર હાલ કોઈ ફોન આવે એમ છે નહીં, કોઈ કોઈ હપ્તા પેલું થાય નહીં. પણ હવે કોક કરવું તો પડશે. ભાઈબંધ ઊંઝો છે, એને વાત કરું, એના ડોક્યુમેન્ટ ઉપર ફોન લઈ આનતો હોય તો એને વાત કરવી છે. કેમ ભાઈબંધ, શું કરો છો?
હા, કેમ છો? કોઈને બસ ઊંઘ્યા છે.
હા.
ચમ તમે અમારા ક્ષેત્રમાં આવ્યા?
હા, તો ઓટો મારવા નીકળ્યા.
એવું? હા, બાજુ આવો.
હા, તમારે
ચમ છો કહો?
ભાઈ ભાઈ તમારે મજા છે. આ હા બા માવો બનાવીને જો ઊંઝા હટ જ છે.
એટલે મારે તો કોઈ મજા નહીં. રોજરા આવે છે, રોડ રાખીને ઊંઘવું પડે, શું કરો કહો?
હા, શું બાલ તારે ફોન જોતા કે શું?
હમ ફોન જોતા હતા, શું કરે કહો?
અમારે ફોન હારો બગડ્યો, હવે લાભો પણ હપ્તો થતો નથી અમારા કાગળિયા ઉપર.
ફોન જોતો હતો, શું કરું કહો?
હમ. પણ અમને મોબાઈલ નહીં લેવાનો હપ્તો ઉપર તમારા કાગળિયા ઉપર.
તમારે લાવવો છે મોબાઈલ?
હવે
લાવવાનો કોઈ વાંધો નહીં, પણ તમે ટાઈમસર હપ્તા ભરતા હોય. મારે કેડિસ ખરાબ ના થવી જોઈએ. એક ના
હવે ટેમો ટેમ ભરશે આપણે, એક કોઈ બાતલ નહીં જવા દે હપ્તો તમારે.
ફોન લઈ આલો, પછી હપ્તા બપ્તા ના ભરે, મારે કેડિસનું શું થાય?
હા, એ વાત સાચી છે, પણ તમારે કહેવાની જ છે હપ્તાનું તો ટેમો ટેમ હપ્તા ભરી નાખશે.
હમ એવું તો કોઈ નહીં, આપણે ફોન લાવી દઈએ. તમારે લાવવો હોય તો, પણ ખાલી હપ્તો ટાઈમસર ભરવો પડે.
હવે ટેમો ટેમ ભરશે.
તમે ફોન બોન લઈ આલો બપોર છે, તમે પાંચ હજાર રૂપિયા જેવું પકડાવો મારા રે. કેશ તો ભરવા જોશે ને કહો.
કેસ જોશે આમ?
કેશ જોશે તો
હા, રોડે તો હું પાંચ હજારનો ભેદ કહી નાખું તો તો.
પાંચ હજારનો વેચ કરે ને, હોદ ના આવે, હું તો લેતા આવું હોદ ના.
હા,
તમારે આવવું હોય તો તમે આવજો.
તમે લાવજો ને, હું પાંચ હજાર પકાડો મને તરત.
સારું, તો પકડાવો તો.
એ હારું હડો, એ હારું હડો તને.
યાર, હોદના પકડાવો, લેતા આવું તો.
એ હારું, એ નીકળો.
હા, એ સારું.
હમ પણ હુંકારા વાલ્યો હતો ફોનનો, પણ એમ તો ચેડે સંપલ તોડાવે છે. પણ આપણે ક્યાં હપ્તા કે ભરવો છે પછી તો ફોન લાયા ચેડે તો હપ્તો ભરવો આપણે. એ અરે ફોનમાં હુંકારા વાલ્યા પણ હપ્તા કે ભરવા નથી આપણે ફોનમાં. પણ ફોન લેવાનો છે, પણ હારા હાથમાં આવ્યા છે ઘડી વગે હારા પછી ચેડે સંપલ તોડાવવા છે આપણે તો. એવા સંપલ તોડાવું કે એવા કગરાવું ફોન સારું કે ભાઈ હવે હપ્તો ભરે એવા કરાવું, પણ એક હપ્તો ભરવો નહીં તો મોનું તો નથી હપ્તાનું તો. મારા શું કરી?
ભરશે કે નહીં ભરે? ભરે એવો તો કોઈ લાગતો છે નહીં. ના ના, ભરશે. ધોરણ બોરો દોવા જેટલા ભરશે તો ખરી. ચાર પૈસા હાલવાને ચાલ લાવું. હા, આ વખત તો સારું હતું. હા, ઊંઘવા દે, એમને આવશે જ ને.
હા, ફોન તો લાવી દીધો આપણે. હવે હવે ફોન લઈ ગયો. આજ તો વિડીયો બનાવો તો શું નીચેટ આવે છે.
હા, એ અમે રંગીલા છીએ, અમે રંગીલા, એ અમે રંગીલા, હે મન મોજીલા, અમે મન મોજીલા, રંગીલા છે અમે રંગીલા. મજા ના આવી, પણ હાથમાં મોબાઈલ ના હોત અને કોઈ પકડ્યો હોત ને તો બે હાથે છૂટ્યા હાથે વિડીયો મસ્ત બનાવત. પણ કોક ઇન્સ્ટામાં આપણે હેડ હોત કરી વિડીયો, પણ કોક હવે કોણ ભેગું થાય હે? પણ પેલા ભાઈ રાય ભાઈને પૂછવા જાવ. હા ભાઈ, આટલો વિડીયો બનાવી આનજો. લાવો. હા કરી
એટલે આ વિક્રમભાઈ ફોન તો નવો લાવ્યો છે.
હમણાં લાયા છે હપ્તો ઉપર.
એવું એમ?
હા હા, પડ્યા વીસમાં.
કેટલામાં પડ્યો? વીસમાં પડ્યો?
હા, વિડીયો બનાવો મસ્ત એક.
વિડીયો બનાવો છે? હારો બનાવી દે. જો શું કરો છો?
હા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
આવું શું ગીત ગયો? કોક જૂનું, આ જૂનું થઈ ગયું, નવું ગો કોક.
હા, નવું શું ગા આપણે હવે?
કોક હારું ગો, નવું નવું આવી.
નવું શું આવ્યું હમણાં તો? હમણાં હડક બીજું બનાવ ઘૂઘરા ઉપર કે જેણા જેણા છોકરા પતંગ ચગાવતા હતા, જેણા જેણા છોકરા પતંગ ચગાવતા હતા.
લો. એટલે આ વિડીયો તારો હારો ફોન છે. લે લે જો
મસ્ત રીંજડ આવી છે. હા, મારો બેટો ફોડી નાખે છે નીચે આઈફોન ને ફોડે એવું છે ને.
જો
અરે વાહ,
ફોન લઈ ગયા છે ને હપ્તો ભરતો નથી, ફોન આયા કરે છે ને ઘેરે ને હું તો ઘેરે જઈને આવ્યો. હશી આખા ખેતરમાં ફરી વળે. ચો હશી, ચો હશી તો ગોચી ગોચીને થાચી રહ્યો. અરે કે એટલે વિક્રમભાઈ, તમે તો ગતો હપ્તો નહીં ભરતા.
આપણે વિડીયો બનાવી મસ્ત આવે ના? એક નંબર આવે વિડીયો.
શું શું વિડીયો
વિડીયો તારો.
હા, આવરા આવરા.
શું રોમ રોમ કરે એવું રાખ્યું? તમે ગતો યાર હપ્તો ભરતા ને મારા ખાતે કેટલા જવાબ આલેલ કરવા?
ચમ ભાઈ, અબદુલ ભર્યો મેં તો ભર્યો મારા ભાઈ.
ચો ભર્યો છે મારા ખાતામાં કે પૈસા આયા જ નહીં. તમે તમે કેવા મોણો છો?
ભાઈ, હું હપ્તો ટેમો ટેમ ભરે છું,
હપ્તા બપ્તા ભરતા નહીં. શું અમારે શું આખા જવાબ આલેલ કરવા?
પણ પૈસાના વેત નતો થતો.
તમે ફોન મને આલ તો બીજી વાત છોડો નહીં તો હું હપ્તા મારે ભર્યો. તમે ત્યારે પૈસા આવે ને તાર લઈ જાજો.
હાર હડત તને આવું કહેશો તમે અમારા જોડે?
હવે હવે શું કરશે વિક્રમભાઈ?
શું કરો તાર તમારે યાર અમારે કેડી શું?
હા, કોઈને આપણે ફેરથી લાવે કે હડત તરી કરવું તો પડશે.
હડો.
ચારથી પૈસા લઈને ભાઈને આમાં તો પડશે ફોન ના તારે ફોન પાછો આન છે.
ચાલવા પડશે ને.
હા.